માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો દ્વારા પોતાની વિસ્તારની અંદર ચાલતા ગેરકાયદેસર બાંધકામદારોના અડ્ડા અને જુગાર રમનાર પાસેથી પૈસા વસૂલવામાં આવતા હોવાની ચર્ચા ચાલતી રહે છે ખાસ કરીને ઘણા વર્ષોથી ભાજપના શાસકો પણ આ ચર્ચામાં કેન્દ્ર સ્થાને રહેતા હોય છે પાંડેસરા વિસ્તારના શરદ પાટીલ નામના કોર્પોરેટર દ્વારા મહિલા બુટલેગર પાસેથી વારંવાર રૂપિયાની માંગણી કરવાની વાત સામે આવી હતી ગઈકાલ રાતે કોર્પોરેટર મહિલા બુટલેગર પાસે રૂપિયા લેવા ગયાની ચર્ચા સાથે વિડીયો વાયરલ થયો છે પાંડેસરા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા પર ભારતીય જનતા પાર્ટીનો નગરસેવક શરદ પાટીલ પોતાના દિગ્ગજ નેતા અંગત હોય તેવા ફાંકા મારીને ગામમાં ગેરકાયદેસર બાંધકામો તેમજ દારૂ જુગારના અડ્ડા ઉપર હપ્તા વસૂલતા હોવાની ચર્ચા છે જે વિડીયો વાયરલ થયો છે તેમાં કોર્પોરેટર સાથે ગુનાહિત ઇતિહાસ ધરાવતા અને બળાત્કાર પોક્સો મારામારી જેવા ગુનાના માથાભારે ભૂષણ પાટીલ હોવાનું સામે આવી રહ્યું છે

હિરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરમાં જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો સ્વાભાવિક છે કાર્યકર્તાઓને અપેક્ષા એક પછી એક કામ કેવા કરે એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા રસ્તો રહેતો નથી એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ એને જઈને કહે કે રસ્તા પર હું દબાણ ના કરું પરંતુ એમને આ ખોટી ઉજવણી કરેલી વાત કરી છે એટલે આ વાહિયાત તદ્દન વાહિયાત અને ખોટી વાત છે મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે ભારત માતાજી જય જય શ્રી રામ કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ